કેમ છો બાળ મિત્રો? ચલો સરસ મજાનું હરણ બનાવી દોજો. અરે વાહ, જોરદાર. જંગલમાં આવી ગયા ભાઈ બધા હરણો. હે હા હા, સરસ. અદા પાડ દો બેટા. ચલો આજે આપણે એકમ ચાર પ્રવૃત્તિ બાવીસ, કોણ ક્યારે શું ખાય એ પ્રવૃત્તિ કરવાની છે. ચલો એમાં બેને જો અહીંયા આગળ વારના નામ મૂકેલા છે. જો અહીંથી શરૂ કરો, રવિવાર,
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર.
શનિવાર, બરાબર? તો અહીં એ દરેક વારમાં બે વસ્તુ મૂકેલી છે, એક ગોળ વસ્તુ અને એક લાંબી વસ્તુ.
લાંબી.
દરેક વારમાં બે વસ્તુ મૂકેલી છે, શાકભાજી હશે કે ફળ હશે, બરાબર? તો એમાં આપણે બે બાળકોને આપણે બોલો એ કરશું. ચલો પહેલા આવશે આદિત્ય અને પ્રેમ, ઊભા થાય, નજીક આવી જાઓ બેટા. ચલો આદિત્ય છે એ કોણ છે? લંબુ. કોણ છે?
લંબુ.
લંબુ. તું લંબુ છે અને તું લંબુ છે અને તું ગોલું છે. ચલો ગોલું આંગળી ઊંચી કરે. લંબુ, સરસ. ચલો ગોલું છે કેવી વસ્તુ ખાશે? ગોળ. અને લંબુ છે કેવી વસ્તુ ખાશે? લાંબી. સરસ. તો હું કહું કે ચલો આજે મંગળવાર છે, તમે શું ખાશો? તો તમારે હાથમાં લઈને મને બતાવવાની છે, બરાબર? રેડી? ચલો નજીક આવી જાઓ. ચલો આજે મંગળવાર છે. ચલો ગોલું તું શું ખાઈશ મંગળવારે? મંગળવારે
સીતાફળ.
સીતાફળ. ચલો લંબુ તું શું ખાઈશ?
કેળા.
કેળા. જો અહીં જો મંગળવારે ગોલું શું ખાશે? સીતાફળ. બધાય બોલવાનું છે. અને લંબુ શું ખાશે? કેળા. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ બંને માટે. ચલો હવે આ બે બહેનો ઊભા થાવ. ચલો ઐશ્વર્યા બેન ગોલું અને જાનવી બેન લંબુ, બરાબર? ચલો આજે શુક્રવાર છે. કયો વાર છે?
શુક્ર.
શુક્રવાર હોય આજે. આજે શુક્રવાર હોય કે તમે શુક્રવાર તમે કઈ વસ્તુ ખાશો? લઈ લો ચલો હાથમાં. હા શાબાશ. ચલો ગોલું શું ખાશે?
લીંબુ. લીંબુ.
લીંબુ. લીંબુ ની લીંબુ કહેવાય. શું કહેવાય?
લીંબુ.
લીંબુ. અને જાનવી શું ખાશે?
તુરિયા.
તુરિયા. લંબુ શું ખાશે ભાઈ?
તુરિયા.
તુરિયા. કેમ? તો કે લંબુ કઈ વસ્તુ ખાય? લાંબી. અને ગોલું કઈ વસ્તુ ખાય? ગોળ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા મૂકી દો. ચલો હવે ઊભા થશે રિદ્ધિબેન અને કૃષ્ણાબેન. ચલો ભાઈ આમાં કોણ લાંબુ બનાવીએ આપણે?
રિદ્ધિ.
રિદ્ધિબેનને લાંબી બનાવીએ, લંબુ બનાવીએ. કેવી બનાવીએ? લાંબુ. અને કૃષ્ણાબેનને ગોલું.
ગોલ.
સરસ. ચલો આજે આજે રવિવાર છે. કયો વાર છે? રવિવાર. તો તમે કઈ વસ્તુ ખાશો રવિવાર હોય તો?
ગાજર.
ગોળ.
ગોળ, શાબાશ. અને લંબુ, લંબુ કઈ વસ્તુ ખાશે બા?
લાંબુ. લાંબુ.
પણ નામ બોલવાનું, લાંબુ તો ખરે. ગાજર. અને ગોલું કઈ વસ્તુ ખાશે? ટામેટા. કઈ વસ્તુ ખાશે? ટામેટા. સરસ, મૂકી દો. ચલો ક્લેપ કરો ભાઈ બંને માટે. ચલો હવે આ ઊભા થાવ હવે. ચલો જયેશભાઈ ને પેલા બે પાર્થભાઈ ઊભા થાય. ચલો આપણે આમાંથી ગોલું કોને બનાવીશું? પાર્થને. પેલો ગોલા જેવું લાગે પણ પછી લંબુ નહીં લાગતું એટલે. ચલો વીરા તું ઊભો થા, તું બેસી જા બેટા, તું બેસી જા. પાર્થ તું ઊભો થઈ જા. ચલો આ લંબુ બનાવીએ આપણે અને આને ગોલું બનાવીએ, બરાબર? ચલો આજે આપણે સોમવાર છે. કયો વાર છે? સોમવાર. તો તમે કઈ વસ્તુ ખાશો ભાઈ? લઈ લો પોતપોતાની વસ્તુ. સરસ. ચલો આ લંબુ કઈ વસ્તુ ખાશે ભાઈ? લાંબા લાંબા રીંગણ. અને તમે શું ખાશો ગોલું?
ટામેટા.
સફર જો નીચે સામેટા નહીં વાંચવાનું. શું?
સફરજન.
સફરજન. હા એમ પકડો. હવે કેવા જેવું લાગે? સફરજન જેવું લાગે ટામેટા જેવું?
સફરજન.
સફરજન. લંબુ શું ખાશે ભાઈ?
સફરજન. રીંગણ.
આમ જોવે ને, રીંગણ. લાંબા લાંબા રીંગણ, હા, ગોળ નહીં, લાંબા રીંગણ ખાશે. અને ગોલું શું ખાશે?
ગોલ.
ગોલ વસ્તુ પણ શું ખાશે? એના હાથમાં શું છે?
સફરજન.
સફરજન. સરસ. ચલો ક્લેપ કરો. ચલો હવે જયેશ ને પેલા ઊભા થાય. જયેશ ને તરુણ બે ઊભા થાય. ચલો આમાં આપણે ગોલું કોને બનાવીશું?
તરુણ.
જયેશ ને. અને તરુણ ને આપણે લંબુ બનાવીશું, લાંબો છે ને એટલે. હા ચલો આજે શનિવાર છે. શું છે? શનિવાર. તો તમે કઈ વસ્તુ ખાશો? ચલો ગોલું કે પેલા, ગોલું બી કહેશે.
તરબૂચ.
તરબૂચ. અને લંબુ તું શું ખાઈશ બેટા? મૂળા. સરસ. લંબુ શું ખાશે ભાઈ? મૂળા. અને ગોલું શું ખાશે? આમ જોવો ને બેટા. તરબૂચ. શું ખાશે? શું ખાશે ઐશ્વર્યા? સરસ. ચલો ક્લેપ કરો બંને માટે. ચલો હિમેશ અને રિતિક ઊભો થાય બેટા, ઊભા થઈ જાવ જલ્દી સ્પીડમાં. ચલો આજે શુક્રવાર છે. કયો વાર છે? શુક્રવારે તમે કઈ વસ્તુ ખાશો? શુક્રવાર હોય તો તમે કઈ વસ્તુ ખાશો? ચલો ગોલું, ગોલું લઈ લે પેલા. શાબાશ. ચલો ગોલુએ કઈ વસ્તુ લીધી?
લીંબુ.
લીંબુ ખાશે. અને રિતિક શું ખાશે? તુરિયા. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો. ચલો ક્લેપ કરો ભાઈ બંને માટે. ચલો હવે તું ઊભો થાય. ચલો તમે બે ઊભા થાવ. ચલો ઊભો થઈ જા બેટા.
ઊભો થા, કેમ બેહી ગયો? ઊભો થા, ઊભો થા. બધાને ફરજિયાત વારો આવશે. ચલો, આ ગોલું અને આ લંબુ. ચલો, ગોલું ને આજે આજે બુધવારે કઈ વસ્તુ ખાશે ગોલું? ચલો, બુધવારે કઈ વસ્તુ ખાશે ગોલું? ગોલ વસ્તુ લેશે અને લંબુ લાંબી વસ્તુ લેશે. તો આપણે જોઈએ. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, ગોલું શું ખાશે બુધવારે? દાડમ. અને લંબુ શું ખાશે?
દૂધી. દૂધી.
દૂધી. સરસ. શું ખાશે બેટા?
દૂધી.
દૂધી. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, કોણ બાકી રહ્યું હવે? કોઈ બાકી રહ્યું? ચલો, હવે આ બંને બાળકો બાકી રહ્યા. ચલો, તું ગોલું છે અને તું લંબુ છે, બરાબર? ગોલું કોણ છે? હા, અને સંજના લંબુ. ચલો, આજે આપણે સાંભળો. ચલો, આજે ગુરુવાર છે.
ગુરુ.
આજે આજે ગુરુવાર છે, તો તમે કઈ વસ્તુ ખાશો આમાં? ગુરુવારે કઈ વસ્તુ ખાશો એમ કહો મને. શાબાશ. અને લંબુ છે શું ખાશે?
લાંબી વસ્તુ.
આ નામ બોલવાનું બેટા, લાંબી તો મને ખબર છે. શું કહેવાય એને? હા, એમ બોલવાનું.
કાકડી.
ગોળું છે મોસંબી ખાશે અને લંબુ છે કાકડી ખાશે, એમ કહેવાનું તમારે. સરસ. હા, મેં મૂકી દો. બંને માટે ક્લેપ કરો ભાઈ. ચલો, હવે આ બાજુથી ચેતન ઊભો થાય, ચેતન. અને આ બાજુથી ઐશ્વર્યા ઊભી થાય. ચલો, તું ગોલું છે અને તું લંબુ છે. <laughs> ચલો, રવિવારે કઈ વસ્તુ ખાશો તમે? બંને લઈ લો. ચલો, પોતપોતાની. અરે વાહ, ગોલું ગોલ વસ્તુ ખાશે. તો ગોલું શું ખાશે ભાઈ?
ટામેટા.
ટામેટા. અને લંબુ શું ખાશે?
ગાજર.
ગાજર. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, લંબુ બતાવો. ચલો, આ લંબુ અને આ બાજુ બે જાવ નીચે. ગોલું, વિરાજ ઊભો થા.
બેન હેલો.
ગોલું, ગોલું, ગોલ મટોર. ગોલ મટોર નહીં પણ મારો દીકરો નહીં બેટા, ગોલ મટોર નહીં. ગોલ મટોર તો આર્યો. એ ગોલું સરસ લાગે. એક આ ગોલું આર્યો, એક ગોલું આર્યો. ચલો, તમે સાંભળો, મંગળવારે તમે કઈ વસ્તુ ખાશો?
ટાઈમ ગણનું. Time time time.
લઈ લો ચાલો પોતપોતાની વસ્તુ. શાબાશ, વેરી ગુડ. ચલો, તમે શું ખાશો બેટા?
સીતાફળ.
સીતાફળ. તમે શું ખાશો?
કેળા.
કેળા. લંબુ શું ખાશે?
કેળા.
કેળા. અને ગોળું શું ખાશે?
સીતાફળ.
સીતાફળ. સરસ. ચલો, બધા માટે પોતપોતાના માટે ક્લેપ કરો ભાઈ. સરસ મજાની પ્રવૃત્તિ કરી ભાઈ, સરસ.